અત્યારે હાલમાં આવી મોટી ખબર. લોકસભા સ્પીકર પદ માટે ભારે સસ્પેન્સ બાદ આખરે એનડીએના ઉમેદવાર ઓમ બિરલાને ફરી એકવાર લોકસભા સ્પીકર તરીકે ચૂંટવામાં આવ્યા હતા. ધ્વનિમતથી તેમને પસંદગી કરી લેવામાં આવી હતી. આ દરમિયાન એક એવું દ્રશ્ય જોવા મળ્યું જેને જોઈને સૌ કોઈ ચર્ચા કરવા લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધી વિપક્ષ તરફથી ગૃહના નેતા બની ગયા છે, જ્યારે વડાપ્રધાન મોદી સત્તાપક્ષ તરફથી ગૃહના લીડર છે. બંનેને નવા લોકસભા સ્પીકરની ચૂંટણી થયા બાદ એક સાથે ઓમ બિરલાને આવકાર્યા હતા. આ દરમિયાન રાહુલ ગાંધી અને વડાપ્રધાન મોદી સામસામે આવતા એકબીજા સાથે હાથ મિલાવતા જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધી ગાંધી પરિવાર તરફથી વિપક્ષના નેતા બનનાર ત્રીજા નેતા બની ગયા છે. તેમના પહેલા તેમના માતા સોનિયા ગાંધીએ આ પદભાર 1999થી 2004 વચ્ચે સંભાળ્યું હતું. રાહુલ ગાંધીના પિતા રાજીવ ગાંધી પણ 1989થી 1990 વચ્ચે વિપક્ષના નેતા રહી ચૂક્યા હતા.